સીતારામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. આપણે દરરોજ ફેન્સી વેરાયટી જે પ્રસંગને લાગતી જેકાટ બોર્ડરમાં, બ્રાસોમાં, પછી કાલે આપણે બાપા સીતારામની બે દિવસ અલગ અલગ બતાવી, એવી જ રીતના ફેન્સી સાડીની જેમ આપણી આગળ એકદમ પ્રિન્ટેડ અને જે મસકલી કાપડમાં બે બહેનો રનિંગમાં પહેરી શકે ને એ બહુ મસ્ત, એમાં પણ ખૂબ જાજો સ્ટોક છે. એક માત્ર ને માત્ર બસો રૂપિયા ભાવ છે. જો આ છે એકદમ સરસ મજાનું લેરિયું. આપણે એક જાંબલી કલર ને મલ્ટી મિક્સ કલર આવશે અને આપણે આ એક સાડીમાં બ્લાઉઝ નહીં આવે, સોરી પાલવ નહીં આવે, બધી સાડીમાં બ્લાઉઝ આવશે. અને બ્લાઉઝ હું તમને ચાલુ વ્લોગમાં આપણે તમને બતાવી દે હું. આપણે તમારે આ એક ચાર્જમાં બે સાડી આવી જાય. આપણે કુરિયર કરીએ જ છીએ અને આપણે કુરિયર જ્યાં તાલુકો જિલ્લો હોય ત્યાં તમને મળી જશે. આપણે સિટી સિટીમાં કુરિયરની ઓફિસો હોય, ગામડામાં ન હોય, તમારે થોડુંક દૂર થતું હોય તો તમારે એ રીતનો એડ્રેસ આપવો કે તમે ત્યાંથી લઈ આવો. કે તમારે ગમે ત્યાં સાડી જોતી, મસ્ત પર મિક્સ કલર છે. બધી જ સાડીનો ભાવ આજના વ્લોગની મસકલી કાપડમાં બસો રૂપિયા જ છે. એટલે જે તમે એમ કહો ને કે આપણે સેલ લઈને આવી ગયા છીએ, આ બસોવાળી જ છે. જો રનિંગમાં જે બેનો સાડી પહેરતા હોય ને એના માટે છે, તો ફટાફટ જે સાડી જોતી હોય ને તેનો તમે જલ્દીથી ઓર્ડર બુક કરજો. બહુ મસ્ત અલગ અલગ વેરાયટીમાં છે. જો આ મસ્ત છે, એકદમ મસ્ત ચીકણું કાપડ, એકદમ લૂઝ આવશે, શાઇનિંગવાળું અને કોફી કલર આવશે એકદમ સરસ ને પ્લેન બ્લાઉઝ આવશે. જે તમને બોર્ડર પટ્ટો આવે ને એમાં આપણે આમાં આનું અત્યારે તો બ્લાઉઝ આપણે બાંધેલું નથી. જો અહીંયા એકદમ સરસ ઉપરથી. પછી છે ક્રીમ કલર, પીળો ફૂલ ફૂલવાળી. હમણાં બે ત્રણ દિવસ થયા આગળ વ્લોગ ઉતારવાનો ટાઈમ નથી રહેતો ને તો વ્લોગ ઉતારવામાં પણ મોડું થઈ જાય છે. ક્રીમ, લીલા ને લાલ ફૂલવાળી છે, ફ્લાવર પ્રિન્ટ ડિઝાઇનમાં ને આપણે એનું પ્લેન બ્લાઉઝ આવશે. એટલે બે ત્રણ દિવસથી અમારો વ્લોગ મોડો આવે છે. નકર આપણે બહેનોને કીધેલું જ છે કે આપણો વ્લોગ દોઢ વાગશે ને દોઢથી બેની વચ્ચે આવી જાહે. પણ આજે આપણે થોડુંક મોડું થઈ ગયું છે. આગળ બ્લોગ ઉતારવાનો કાંઈ ટાઈમ રહેતો નથી, કસ્ટમર હોય એટલે આપણે પછી રાતે આપણે બ્લોગ ઉતારતા નથી. આ મસ્ત પાંદડાવાળી ઘાટો મરૂન અને બીટ કલરના પાંદડા આવશે. એકદમ એકદમ કાપડ બધી જ સાડીના પ્લેન બ્લાઉઝ આવશે. જે બેનો રનિંગમાં જે સાડી પહેરતા હોય ને એને મસ્ત કલી કાપડ આપણે અઢીસોમાંથી આજે આપણે તમને સીધા બસો રૂપિયામાં.
ખૂબ ઝાઝી વેરાયટી છે, તો આપણે તમને બ્લોગમાં બતાવી દઈએ. તમને પસંદગી આખો બ્લોગ જોજો, તમને જે ગમે એક ચાર્જમાં તમારે આરામથી બે સાડી આવી જશે. મસ્ત કલર છે ફૂલવાળી, અને આ છે નીચે ગ્રે કલરનો બોર્ડર આવશે ને ગ્રે બ્લાઉઝ આવશે પ્લેન, એ પણ હું તમને બતાવીશ દઉં. બહુ બધા એટલે બધા પીસ બહુ જ ફાઇન છે. અમુક તો આપણે જે બસો પચાસ ભાવ હતો ને એના પણ આજે બસો. આ પણ છે પીળી અને સફેદ ફૂલ આવશે ને મેથી પીળો બ્લાઉઝ આવશે. ઘણા બધા બહેનો દરરોજની આપણે રનિંગમાં જ સાડી પહેરતા હોય છે. તો આ મસ્ત ગુલાબી કલર છે ફ્લાવરવાળો, એમાં પણ તમને પ્લેન બ્લાઉઝ મળી જશે. જો, અને મસકલી કાપડ કહેવાય. પછી છે પીળો કલર, ઓલ કલર છે, પસંદગી તમારી રહી છે. જો આ રહ્યો બહુ મસ્ત યલો કલર, મલ્ટી ડિઝાઇનમાં ફૂલની ડિઝાઇન, આ પ્લેન બ્લાઉઝ, બધી જ સાડીમાં પ્લેન બ્લાઉઝ આવશે. આ પીળી છે, સફેદ ને પીળા ફૂલ આવશે. બોર્ડર હમણાં આપણે બતાવ્યો ને એ જ રીતના મેથી પીળો, એનો જ આ સેમ કલર છે. એમાં પણ આપણે પ્લેન બ્લાઉઝ આવશે. આપણે મિનિમમ સાંજે સાડા પાંચ છ વાગે પાર્સલ થાય છે, ત્યાં સુધીમાં તમારે જે રીત ઓર્ડર આવશે એનું આપણે પાર્સલ કરશું. રાતે વ્લોગ જોવા એના આપણે પાર્સલ કાલે કરશું. ગાળા બોર્ડર છે, એમ બ્લેક કલર ને light grey colour, pink colour, બદામી કલર, અને આપણે એનું બ્લાઉઝ છે. આમાં પાલવ આવશે. જો આ રહ્યો, આ પાલવ છે અને આ બ્લાઉઝ છે. એનો કલર છે, આપણે ચાલુ તમને બતાવી દઈએ એક જ સાથે. આ છે મસ્ત ગ્રે કલર.
આ પણ એકદમ મસ્ત જાંબલી કલર છે. કલર તો અમુક અમુકના હું બે બે પણ હોય, એ રીતના ઢગલા પીડ્યા છે ને, ઘરે કસ્ટમર આવે છે ને તો ખબર જ છે, કેમ કે આખો દિવસ આપણે સાફ સૂફ ને વ્યવસ્થિત કરવામાં અને બહેનોને દેખાડવામાં વયો જાય છે. આ છે પીળું લેરિયું. અમુક અમુકમાં કલર છે તો અમુક અમુકના સેમ બે પીસ છે, કોઈને પણ જોઈએ તો પણ. આ છે પીળું, આખું ચોકઠાની ડિઝાઇનમાં. અને આ છે બા બ્લાઉઝ પ્લેન. બધી જ સાડીમાં બ્લાઉઝ ફૂલ મોટા આવશે, તમારે એકોય બ્લાઉઝ ટૂંકું નહીં થાય. આમાં બહેનો આના પટોરા કરી શકે, સાડી પહેરી શકે, જે કરવું હોય તે કરી શકે, ઓઢણા કે કેમ કે બસો રૂપિયાની સાડી બે બેનો જોઈન્ટ થઈ જાય એટલે એને એકસો રૂપિયામાં થઈ જાય ને હાઈ ક્લાસ હાલે. જો મસ્ત પીળા કલરનું બ્લાઉઝ આવશે ને આ રીતના મસ્ત પીળી ઝીણી ઝીણી ડિઝાઇન આવશે. કાપડ બધા બધી જ સાડીના એકદમ લચકા કાપડમાં બધી સાડી આવશે. લાલ કલર છે અને લાલ બ્લાઉઝ આવશે, એમાં ડિઝાઇન આવશે. આમાં ફૂલ આવે છે ને એમાં પીળામાં ને લાલમાં જો સરસ મજાની ડિઝાઇન આવશે. આ પણ સરસ પીળો કલર છે, તો આમાં પણ પ્લેન બ્લાઉઝ આવશે. જો આ રહ્યું, આ એનું બ્લાઉઝ છે. આ રીતના સરખોથી આપણે સ્ક્રીનશોટ લઈ લેજો. જો આ રીતના સરસનો પીળા કલરમાં તો બે ત્રણ વેરાયટીને ડિઝાઇનમાં છે. ઓલી પીળી અલગ હતી, આ પીળી પણ ડિઝાઇન અલગ છે. કલર તો એનોય પીળો હતો, નાનોય પીળો જ છે. ને એમાં આમાં સેમ જ બ્લાઉઝ છે. તો બસો રૂપિયાની સાડી સ્ટોક ક્લિયર સેલનો જલ્દી જલ્દી લાભ લેજો. હમણાં આપણે તમને પીળો કલર જે બતાવ્યો હતો ને એનો લાલ કલર. આ સાંધો સાડી હોય, આપણે ગાંઠ વાળી દીધી હોય, નકર તો ખુલ્લું પડી જાય બધુંય. આ લાલ બ્લાઉઝ છે.
ચેનલમાં જો નવા હોય ને ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે સેલ અને નવી નવી વેરાયટી હમણાં તો આપણા કસ્ટમરને એક જ વેરાયટી છે, ખૂબ ડિમાન્ડમાં છે. આપણે હમણાં જાંબલી કલર બતાવ્યો ને એનો કલર છે, એ ખૂબ ડિમાન્ડમાં છે. તો જેકાર્ડ બોર્ડર જે આપણે હમણાં ને હમણાં બે વાર તો મંગાવી લીધી છે અને આપણે એમાં પણ હજી આપણે આગળ પીસ પડ્યા છે, તો તમે મારી ચેનલમાં જઈ અને ચેનલમાં તમે જોશો ને એટલે એમાં આપણે તમે સ્ક્રીનશોટ લઈને મોકલશો એટલે આપણે હંસે કે હું આ લેરિયું છે લાલ કલરનું, એકદમ સરસ મજાનો સ્ટોક ક્લિયર સેલ સાડી લઈને આવી ગયા છે. તો જલ્દીથી તમારે જે જોતી હોય એનો ઓર્ડર બુક કરજો ને. આ નંબર વોટ્સએપ છે, તો સ્ક્રીનશોટ લઈને ફોટા મોકલજો. ફરી પાછા નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી આવજો.